આ સત્સંગમાં ઓળખો પોતાના નિજ સ્વરૂપને. આજના સમયમાં મોટા ભાગના મનુષ્યો બીજાના વિચારોને આધારે જીવે છે, બીજાની વાત બીજાના કહેવા પ્રમાણે જીવે છે અને એટલા માટે જ આ મનુષ્યની કોઈ દિશા નક્કી હોતી નથી. કોઈ વખત જોવો તો આ દિશામાં જતો હોય, કોઈ વખત જોવો તો આ દિશામાં જતો હોય, કોઈ વખત જોવો તો આ દિશામાં જતો હોય, કોઈ વખત જોવો તો આ દિશામાં જતો હોય. જેવું વહેણ એ તરફ જ તે વહી જતો હોય છે. કોઈ કહે આમ તો કે હા, કોઈ કહે આમ તો કે હા, કોઈ કહે આમ તો કે હા. બીજાના વિચારોને આધારે, બીજાના કહેવા પ્રમાણે તે ચાલતો હોય છે. કોઈ કહે આ ગુરુના ત્યાં જવું જોઈએ તો ત્યાં દોડ્યો જશે, કોઈ કહે અહીંયા જવું જોઈએ તો ત્યાં દોડ્યો જશે, કોઈ કહે આમ જવું જોઈએ તો ત્યાં દોડ્યો જશે. પોતે વિચાર નહીં કરે કે મારે ક્યાં જવું છે, મારે ક્યાં પહોંચવું છે, એ વિચાર પોતે નહીં રાખે, પણ બીજાના કહેવા પ્રમાણે જ તેનું જીવન ચાલ્યા કરશે અને બીજાના કહેવા પ્રમાણે જ તે ચાલશે, જીવન જીવશે અને મૃત્યુ આવશે અને આમ ને આમ જન્મ મૃત્યુના ચક્ર ચાલુ જ રહેશે. કેમ? કેમ કે હજુ એ મનુષ્યોએ પોતાનું સાચું સ્વરૂપ જોયું નથી, સાચું સ્વરૂપ જાણ્યું નથી, સાચું સ્વરૂપ અનુભવ્યું નથી. માટે જ તે આંખે પટ્ટી બાંધીને જ્યાં કોઈ દિશા બતાવે તે બાજુ દોડ્યો જાય છે, પશુની જેમ. હકીકતમાં હજુ તે મનુષ્ય થયો જ નથી. તમે વિચાર કરો, તમે મનુષ્ય છો, પણ તમને જ તમારા સ્વરૂપની નજીક આવતા, હોશમાં આવતા કેટલો સમય લાગે છે? હજુ તમને તમારી ખબર નથી, તમારા શરીરની ખબર નથી, તમારા મનની ખબર નથી, તમારી બુદ્ધિની ખબર નથી, તમારા પ્રાણની ખબર નથી, તમારી ઇન્દ્રિયોની ખબર નથી, તમારા શ્વાસાની ખબર નથી કે તમારી ભીતર રહેલા ચેતન તત્વની તમને જાણ નથી. આ કઈ જ તમને ખબર નથી. તમે બેહોશીમાં છો. કેવા? બેહોશીમાં. માયાનો નશો ચડી ગયેલો છે અને એ નશામાં કોઈ જેમ કહે એમ એ બાજુ તમે દોડતા થઈ જાઓ છો. કોઈ દિશા, કોઈ લક્ષ્ય તમારું નક્કી જ નથી. અને આ આ રીતે જીવન જીવવાથી હાથમાં કશું આવશે નહીં, હાથ ખાલીને ખાલી જ રહેશે. કેમ કે કેટલા સમયના વિચારો, કેટલા જન્મોના વિચારો, કેટલા મનુષ્યોના વિચારો, કેટલા આભા મંડળના વિચારો, કેટલા આ વાતાવરણના વિચારો, કેટલા આજુબાજુના વિચારો, કેટલું બધું તમારી પર થોપાયેલું છે. કેમ કે તમારું પોતાનું અસ્તિત્વ ખૂબ નાનું થઈ ગયું છે અને બીજું બધું ખૂબ મોટું થઈ ગયું છે. માટે પોતાનું સ્વરૂપ ઓળખો. આ પોતાનું સ્વરૂપ ઓળખવા માટે, પોતાના સ્વરૂપના દર્શન માટે ભીતરમાં ઉતરો. જ્યારે પોતાનું સ્વરૂપ ઓળખાશે, આ અસ્તિત્વની ખબર પડશે, ત્યારે તમારું પોતાનું આત્મિક બળ પ્રગટ થશે. તમારું પોતાનું મન તમને ખબર પડશે કે મારા શું વિચાર છે, હું શું વિચારું છું, મારે કયા રસ્તે જવું છે, મારે કઈ દિશામાં જવું છે, મારે મારે કયું કાર્ય કરવું છે, મારે કયા લક્ષ્ય સુધી પહોંચવું છે. એ બધું નક્કી પછી કોઈ બીજા નહીં કરે, પણ એ બધું નક્કી તમે જ કરશો કે મારા માટે શું યોગ્ય છે, બીજા શું કે. તમે જાગૃત થાવ તે તમને જ ખબર પડી જશે કે મારે કઈ દિશામાં જવું છે. પણ ક્યારે? જ્યારે ભીતરમાં તમને ઈશ્વરના દર્શન થાય, આત્મ અનુભૂતિ થાય ને ત્યારે. આત્મ અનુભૂતિ થનાર શિષ્ય જીવનમાં કદી પણ બીજા પર આશ્રિત રહેતો નથી, એ સ્વાવલંબી બને છે. ગુરુ તમને કેવા બનાવે? સ્વાવલંબી બનાવે. સાચા સદગુરુ કદી તમને પરાવલંબી બનાવતા નથી. સાચા સદગુરુ કદી એમ ન કે કે મારી પર ભરોસો રાખો કે આમ રાખો. સાચા સદગુરુ એમ કે તારે પર ભરોસો રાખ, તારામાં બધી શક્તિ છે, તું આ કાર્ય કર, થાય જ, કેમ ન થાય? મારાથી થાય તો તારાથી કેમ ન થાય? સાચા સદગુરુ તમને સ્વાવલંબી બનાવે, પરાવલંબી બનાવતા નથી. ઘણા હોય સદગુરુ એવા કે હંમેશા શિષ્યોને પોતાના પર જ નિર્ભર રાખે, એટલે શિષ્યો જાગૃત થાય જ નહીં. પણ જે એવા સમર્થ સદગુરુ હોય જે સદગુરુ પોતે તો પરાકાષ્ઠાએ પહોંચેલા જ હોય, બ્રહ્મનિષ્ઠ હોય, અને આ સદગુરુના સાનિધ્યમાં આવતા શિષ્યોને પણ સદગુરુ સ્વાવલંબી બનાવે, તૈયાર કરે, જાગૃત કરે, જેથી શિષ્યો પોતાના જીવનના દરેક નિર્ણયો જાગૃતિથી લઈ શકે. પણ ક્યારે? જ્યારે ભીતરમાં આત્મ અનુભૂતિ થાય ત્યારે. આધ્યાત્મિક માર્ગમાં જ્યારે સૌ પ્રથમ કોઈ શિષ્ય આવે, પગ માંડે, એટલે સૌથી પહેલો શબ્દ તેના માર્ગમાં એક આવે છે અને એ છે કુંડલીની શક્તિ. આ કુંડલીની શક્તિ ઘણા માર્ગોથી જાગૃત થાય છે, જેમ કે શબ્દથી, મંત્રથી, સ્પર્શથી અને ગુરુ કૃપાથી. ઘણી રીતે આ કુંડલીની શક્તિ જાગૃત થતી હોય છે. તેમાં પણ સદગુરુ કૃપામાં જે કુંડલીની શક્તિ જાગૃત થાય તે સર્વશ્રેષ્ઠ છે. અને આ કુંડલીની શક્તિ જાગૃત થતા ઉપર ઉઠતા સાત ચક્રો કયા છે? મૂળાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધિ, આજ્ઞાચક્ર અને સહસ્ત્રાર ચક્ર. કુંડલીની શક્તિ ઉપર ઉઠતા જ્યારે શૂન્ય શિખરમાં અખે મહેલમાં પહોંચે ત્યારે ત્યાં પરમ તત્વ ચૈતન્યની તેને અનુભૂતિ થાય છે. જે સમર્થ સદગુરુ હોય એ તમને એ તમારું કયું નેત્ર ખુલે છે? ત્રીજું નેત્ર ખુલે છે. બતાવ્યું છે ને ફોટામાં કે અહીંયા એક નેત્ર છે, અહીંયા ત્રીજું નેત્ર છે. જ્યારે સદગુરુ શિષ્યનું આજ્ઞા ચક્ર ખોલે ત્યારે આજ્ઞા ચક્રમાં શિષ્યને ઘણી બધી અનુભૂતિઓ થતી હોય છે. જેમ કે કોઈને દિવ્ય જ્યોતિના દર્શન થાય, કોઈને સૂર્યના દર્શન થાય, ચંદ્રના દર્શન થાય, પછી તમે કોઈ ભગવાનને માનતા હોય તો એમના દર્શન પણ થાય, કોઈ સમાધિસ્થ ગુરુને માનતા હોય તો એના દર્શન થાય, કોઈ જાગૃત સદગુરુને માનતા હોય તો એમના દર્શન થાય. આ ત્રીજું નેત્ર ખુલતા શિષ્યને ઘણા લોકોના દર્શન પણ થાય છે. સુવર્ણ લોકના દર્શન થાય, તપ લોકના દર્શન થાય, બ્રહ્મલોકના દર્શન થાય, બ્રહ્મલોકમાં થતી અખંડ આરતીના દર્શન થાય, ઘણા ઘણા દર્શન થાય. આજ્ઞા ચક્રમાં દિવ્ય દેશોના દર્શન થાય, પરીઓના દર્શન થાય, મહાચૈતન્ય આત્મસિદ્ધિના દર્શન થાય. આ બધા દર્શન શિષ્યને આજ્ઞા ચક્ર સુધી થાય છે.
ઘણા કહેતા હોય કે મને તો આ ભગવાનના દર્શન થયા, શિવલિંગના દર્શન થયા, આમ દર્શન થયા. કોઈ કહે મને હિમાલયના દર્શન થયા. તો આ બધા દર્શન આજ્ઞા ચક્રમાં થતા હોય છે. આજ્ઞા ચક્ર એટલે દર્શન, ત્રીજો નેત્ર ખુલતા તમને ત્યાં દર્શન થાય છે, પણ આજ્ઞા ચક્ર સુધી અટકી જવાનું નથી. જ્યારે આજ્ઞા ચક્ર એટલે સાકાર અને સહસ્ત્રાર ચક્ર એટલે નિરાકાર. પછી શિષ્યએ સાકારથી નિરાકાર સુધીની યાત્રા કરવાની હોય છે અને આ સાકારથી નિરાકાર સુધીની યાત્રામાં જ્યારે શિષ્ય સહસ્ત્રાર ચક્રમાં શૂન્ય શિખરમાં પહોંચે ત્યારે ત્યાં શિષ્યને નિરંજન નિરાકાર પરમાત્માની અનુભૂતિ થાય છે. ત્યારે ત્યાં જીવ ભાવ, દેહ ભાવ છૂટતા શિષ્ય આત્મ સ્વરૂપમાં મસ્ત બને છે, આત્મ અનુભૂતિમાં તરબોળ બને છે અને ત્યાં જે અખંડ આનંદ છે એ અખંડ આનંદનું વર્ણન થઈ શકે તેમ નથી. તે તો અદ્ભુત, દિવ્ય અને અલૌકિક છે. પણ આ અનુભૂતિનો વિષય છે. બોલે, સાંભળે તો તમને ખબર પડે, તમને જિજ્ઞાસા જાગે. આ કહેવાનો તાત્પર્ય એક જ છે કે મનુષ્ય માત્રને જિજ્ઞાસા જાગે કે ભીતરમાં ખજાનો છે અને આ ખજાનો મારે પ્રાપ્ત કરવો છે, એવી જિજ્ઞાસા જાગે, લગ્ની લાગે, માટે આ કહેવું પડે. અને એટલા માટે જ તો શાસ્ત્રોમાં પણ આ બધું લખાયેલું છે કે ભીતરમાં કુંડલીની શક્તિ છે, ભીતરમાં આ ચક્રો છે, આ દેશો છે, આ પર્વતો છે, આ નદીઓ છે, બધું કહ્યું છે ને. કેમ કહ્યું છે કે મનુષ્યને લગ્ની લાગે, પ્રેરણા થાય ભીતર ઉતરવાની, એ જાગે, માટે જ આ કહેવું પડે. આ કહેવાનો તાત્પર્ય એટલો જ છે કે તમે જાગો. ભીતરમાં પણ ત્રિવેણી સંગમ છે, ગંગા, જમના, સરસ્વતી. ભીતરમાં પર્વતો પણ છે, ભીતરમાં નદીઓ પણ છે, ભીતરમાં પહાડો પણ છે, ભીતરમાં ફૂલો પણ છે. હા, એટલે જ તો ભીતરમાંથી ફૂલોની સુગંધી આવે છે. જે આધ્યાત્મિક માર્ગમાં હોય એને ભીતરમાંથી ગુલાબની સુગંધી આવે, મોગરાની સુગંધી આવે, ચંદનની સુગંધી આવે, અલગ અલગ સુગંધી આવે, મીઠી મીઠી સુગંધ પણ આવે, ખુશ્બુદાર સુગંધ પણ આવે. ભીતરમાં સંગીત પણ છે, વાજિંત્રો પણ સંભળાય, કાન વિના સંભળાય.
એક તારો સંભળાય, સિતાર સંભળાય, દુદુંભી સંભળાય, નગારા સંભળાય, મેઘ ગર્જના સંભળાય, સિંહ ગર્જના સંભળાય, આવા વિવિધ નાદ પણ ભીતરમાં સંભળાય. વિવિધ રસ પણ ભીતરમાં છે. કડવો રસ છે, તુરો રસ છે, મીઠો રસ છે, ગળ્યો રસ છે, પંચામૃત છે, આવા મીઠા રસો છે. એ રસો પણ ભીતરમાં આવે છે. આ બધી અનુભૂતિ ભીતરની છે. પણ જેવી રીતે યુટ્યુબમાં બતાવે છે કે બસ પાંચ મિનિટમાં કુંડલીની જાગૃત કરો, એવી રીતે આ જાગૃત થાય એટલા સસ્તામાં મળનારું આ જ્ઞાન, આ અનુભૂતિ નથી. આ અનુભૂતિ, આ બ્રહ્મ જ્ઞાન તો કેટલા જન્મોનું પુણ્ય હોય, કેટલા જન્મોની તપશ્ચર્યા હોય, કેટલા જન્મોનું સદગુરુનું સાનિધ્ય હોય, શિષ્યને કેટલી સાધના હોય, ત્યારે ગુરુ કૃપામાં શિષ્યને આ અલૌકિક દિવ્ય બ્રહ્મ જ્ઞાન, ચૈતન્ય જ્ઞાન, આ અનુભૂતિનો ખજાનો પ્રાપ્ત થાય છે. અને જ્યારે આ ખજાનો પ્રાપ્ત થાય ત્યારે શિષ્ય ભીતરમાં ઉતરી આત્મ આનંદમાં મસ્ત બને છે. અને જ્યારે શિષ્યને પણ, કોઈ પણ મનુષ્યને, કોઈ પણ જિજ્ઞાસુને આ ખજાનો પ્રાપ્ત થાય, મળી જાય, પછી એના હૃદયમાં તો એક જ હોય કે આ ખજાનો, આ જ્ઞાન, આ અનુભૂતિને હું વેચું. કેમ કે આ જ્ઞાન એટલું અદ્ભુત દિવ્ય છે ને કે આને તમે ભીતર રાખી જ ન શકો. તમને એમ જ થાય કે ક્યારે વેચી દઉં, ક્યારે વેચી દઉં, ક્યારે વેચી દઉં, બસ એમ જ થયા કરે. કેમ કે આ ભીતર સંગ્રહી શકાય એવું નથી. જેટલું વેચો ને એટલું વધે, જેટલું વેચો એટલો જ એમાં વધારો થાય. માટે તમને જે પ્રાપ્ત થાય એ વેચતા રહો, એ કહેતા રહો, જેથી દરેક મનુષ્ય આ માર્ગમાં આવે, આ માર્ગમાં આવી ભીતરમાં ઉતરી અને સુખ, શાંતિ, આનંદને પ્રાપ્ત કરે. આજનો મનુષ્ય સુખ માટે, શાંતિ માટે, આનંદ માટે કેટલો બહાર ભટક્યા કરે છે, પણ અંતે કંઈ હાથ લાગતું નથી. પણ જો તેને આ ખજાનો મળી જાય, જો તેને ભીતરમાં આ ઈશ્વરનું ઘર મળી જાય, ઈશ્વરનું સરનામું મળી જાય, આ શાંતિનું ઘર મળી જાય, સુખનું ઘર મળી જાય, આનંદનું ઘર મળી જાય, તો કેટલું તે રાજી થઈ જાય કે ઓહો, હું જેને બહાર ખોજતો હતો એ ઘર તો મારી ભીતર જ છે, એ ખજાનો તો મારી ભીતર જ છે. તો તેનું જીવન કેટલું દિવ્ય થઈ જાય, અદ્ભુત થઈ જાય, દિવ્ય થઈ જાય, થઈ જાય ને? હા. પણ ક્યાંક ને ક્યાંક મનુષ્યનો અહંકાર તેમની પ્રગતિ વચ્ચે આવતો હોય છે. ઘણી વખત સદગુરુના સાનિધ્યમાં ઘણા શિષ્યો આવતા હોય, ઘણા સાધકો આવતા હોય, ઘણા જિજ્ઞાસુઓ આવતા હોય, બરાબર? સદગુરુ તો પરમ કૃપાળુ છે. સદગુરુની તો એવી શુભેચ્છા હોય જ છે કે દરેક શિષ્ય જાગે, દરેક આગળ વધે, દરેકને આ પ્રાપ્ત થાય, દરેક શિષ્ય ભેદ ભ્રમણા ભ્રાંતિથી છૂટે, ભીતરમાં ઉતરે અને આ ખજાનો તેને મળે એવું એવું સદગુરુ હર હંમેશ એવી એમની શુભેચ્છા હોય જ છે. પણ ઘણી વખત સદગુરુના લાખો પ્રયત્ન હોય, કરોડો પ્રયત્ન હોય, પણ ક્યાંક ને ક્યાંક શિષ્યનો અહંકાર, શિષ્યની અડગ હઠ, શિષ્યનું ઓછું સમર્પણ, એના કારણે ક્યાંક ને ક્યાંક શિષ્યો અટકી જતા હોય છે, ક્યાંક ને ક્યાંક રહી જતા હોય છે. બાકી આવા સમર્થ સદગુરુ હોય અને શિષ્ય પહોંચી જ જાય, અને ન પહોંચતો હોય તો ક્યાંક ને ક્યાંક શિષ્યનું સમર્પણ, શિષ્યનો ભાવ એ ખૂબ ઓછો પડે છે. અને આમ જોવા જઈએ ને તો ગુરુ શિષ્યમાં હંમેશા પહેલું સમર્પણ કદી શિષ્યનું હોતું જ નથી. હર હંમેશ પહેલું સમર્પણ તો સદગુરુનું જ હોય છે. શિષ્ય શું પહેલા તન મન ધન મસ્તક સમર્પણ કરે? સદગુરુ પહેલા જ શિષ્યને તન મન ધન મસ્તક સમર્પણ કરી દેતા હોય છે. પછી શિષ્યો થોડું થોડું સમર્પિત કરતા હોય છે, પાછું લઈ લેતા હોય છે. કોઈક હોય જે સંપૂર્ણ સમર્પિત થઈને રહેતા હોય છે. કેમ કે સમર્પિત થવું એ બહુ અઘરું છે, નાની સૂની વાત નથી. અને જે સમર્પિત થાય તે જ આ અદ્ભુત અને દિવ્ય ખજાનો પ્રાપ્ત કરી લે છે. કેવું કહેવાય, સમર્થ સદગુરુ હોય, ભીતરમાં સ્વયં પરમાત્માની અલૌકિક શક્તિઓ તેમની ભીતર પ્રવાહિત થઈ રહી હોય, સાક્ષાત પરમાત્મા હોય, આટલો સુવર્ણ અવસર હોય, તો પણ જો આ જીવ લાભ ન લઈ શકે તો ખરેખર કેટલું જીવોનું દુર્ભાગ્ય કહેવાય, કેટલું દુર્ભાગ્ય કહેવાય કે પાસે છે ને લાભ નથી લઈ શકતા. આનાથી સારો અવસર તો ક્યારે મળશે એ પણ તમને ખબર નથી. માટે જે અવસર મળ્યો છે એનો લાભ લઈ લો, એને ચૂકશો નહીં, કેમ કે આ તો અમૂલ્ય અવસર છે.
આવો અવસર વારે વારે ન મળે. જેમ છે ને કે ત્રિવેણી સંગમ તો હોય જ, પણ અમુક સમય જેમ હમણાં કુંભ મેળો હતો, કેટલા વર્ષોએ આવ્યો હતો. અત્યારે પણ ત્યાં ત્રિવેણી સંગમ, અત્યારે ત્યાં જ્યાં કુંભ મેળો હતો ત્યાં તમે જાઓ તો ત્યાં કોઈ જ ન હોય, કોઈ ન દેખાય, માંડ બે પાંચ જણા કદાચ હોય, બરાબર. પણ અમુક એવો સમય હતો, એવા નક્ષત્રો ગ્રહોનો એવો સમય હતો, એ સમય એ સમયમાં ત્યાં ત્રિવેણી સંગમમાં સ્નાનનું ફળ અનેક ગણું થઈ ગયું હતું ને. કેટલા બધા જઈને કુંભ મેળામાં સ્નાન કરી આવે, કેટલા બધા જે જુએ કુંભ મેળામાં, કુંભ મેળામાં, કુંભ મેળામાં. એ સમય હતો. હવે એ સમય જતો રહ્યો. હવે અત્યારે કોઈ સ્નાન માટે જાય તો કઈ એટલું ફળ મળે ના. કેમ? એ સમય હતો. મેં સમય હું, સમય બડા બલવાન. એ સમય એ સમય હતો. એવી રીતે આ સમય છે, અત્યારે સમય છે. આ સમયમાં જે ગુરુ કાર્ય કર્યું, જે સેવા કાર્ય કર્યું, જે તન મન ધનથી સેવા કાર્ય કર્યું, એનું ફળ અનેક ગણું છે. એનું ફળ અનેક ગણું છે. કેમ કે આ સમય છે, ત્રિવેણી સંગમ છે, સ્વાતિ નક્ષત્ર છે. અહીંયા બુંદ ઝીલવું હોય તો ઝીલી લેજો, સ્નાન કરવું હોય તો કરી લેજો. પછી આવો સમય વારંવાર આવશે નહીં. પછી આવશે આવો અમૂલ્ય સમય, એની કોઈ ખબર નથી. પણ જે તક હાથમાં આવી છે એનો લાભ તો લઈ જ લેવો જોઈએ. માટે જાગો, પોતાના સ્વરૂપને ઓળખો, પોતાની ભીતરનો અવાજ ઓળખો કે ભીતરથી શું કહેવા માંગે છે, હું કોણ છું. તમે એટલા બધા વિચારોથી, એટલા બધા ભાવ અને એટલી બધી ગ્રંથિઓથી બંધાઈ ગયા છો કે ભીતર ઉતરવું તમારા માટે અઘરું બની ગયું છે. પહેલા તો આ બધા પડદા હટાવો. આ બધા પડદા એટલા બધા પહાડ જેવા કરીને બેઠા છો કે ભીતર ઉતરવું એ તો ઓહો એટલું ભારે થઈ ગયું છે. માટે સૌથી પહેલા તમને કંઈ જ ખબર પડતી નથી, કંઈ જ આવડતું નથી, કંઈ જ સૂઝતું નથી, તો બ્રહ્મ મુહૂર્તમાં જાગો. ચાર થી છ માં જાગીને એક આસન લઈ લો, પૂર્વ દિશામાં મુખ રહે એ રીતે બેસો, પદ્માસન લગાવો, સુખાસન, જેમ ફાવે એમ તમને બેસો. પરમાત્માનું સ્મરણ કરીને થોડી વાર ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા, ઓમ પરમાત્મા બોલો. આ મહામંત્ર બોલો ખાલી, તો એ ભીતરમાં રહેલો કચરો, અશુદ્ધિઓ, નકારાત્મકતા દૂર થશે અને તમને સારી ઉર્જા, સકારાત્મક ઉર્જા મળશે. તમારું આભા મંડળ શુદ્ધ અને સકારાત્મક થશે, જેથી આ બધો કચરો દૂર થશે અને ધીરે ધીરે આ માર્ગે તમે પ્રયાણ કરશો. શરૂઆત કરો તો પહોંચશો, શરૂઆત જ નહીં કરો તો પછી ક્યાં પહોંચશો? ઘણા કોઈ મંત્ર બોલે ને, કોઈ ધ્યાન સાધનામાં બેસે ને, કશું જ નહીં, અને શું કે ખબર છે ડાયરેક્ટ કે અમે તો બધું સમર્પિત કરી દીધું એટલે થઈ ગયું, કે બધું સોંપી દીધું, હવે તમે જે કરો એ. એવી રીતે સમર્પણ થતું હોત તો જોઈતું તો જ શું? સમર્પણ ક્યારે થાય તમને ખબર છે? જ્યારે મનુષ્ય થાકી જાય ને ત્યારે સમર્પણ થઈ જાય, કરવું ન પડે. જપ કર્યા થાકી ગયો, જપ કરી કરીને, તપ કરી કરીને થાકી ગયો, વ્રત કરી કરીને થાકી ગયો, કથામાં બેસી થાકી ગયો, કીર્તનમાં થાકી ગયો, બધું છેલ્લે થાકી ગયો, હારી ગયો, તોય પ્રભુ તમારા દર્શન ન થયા. અને જ્યારે બધેથી થાકી જાય, થાકીને શરણાગત થઈ જાય, શરીર ભાવ ભૂલી જાય, જીવ ભાવ બધું ભૂલી જાય ને ત્યારે સમર્પણ કરવું ન પડે, પણ આપ મેળે તે સમર્પિત થઈ જાય અને એ સમર્પણ સાચું. પણ જપ કર્યા નથી, તપ કર્યા નથી, વ્રત, કથા, કીર્તન, હોમ, હવન કશું જ નહીં, ડાયરેક્ટ જ કે સમર્પણ કરી દીધું, બોલ્યું, બોલે સમર્પણ થઈ જાય? ના થાય બોલે સમર્પણ. સમર્પણ થતા બહુ વાર લાગે. તો આવું સમર્પણ જ્યારે તમારા જીવનમાં ઘટશે ને ત્યારે તમારું જીવન બદલાઈ જશે, અદ્ભુત અને દિવ્ય બની જશે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.